રાણીયા,
હા બોલો ને.
હું અત્યારે જવું રહ્યો પરખાને ભેગો થવા.
બરાબર.
કેમ કે પરખો મને હવારાનો ભેગો થયો નથી.
રહી દે.
પરખા વગર મારે રતી ભારે ચાલતું નથી, બરાબર?
ના ચાલે, એ તો મને ખબર હે ને. હોવે.
એટલે હું પરખાને ભેગો થઈને હમણાં આવું હું, અને તું ભેહાને હે ને ઓનું કરીને પાણી પી દીજી થોડું.
હા બરાબર. ઓનું કરીને ચમવાનું કરીને.
ઓય નોશીકું બહુ નહીં, ઠંડી બહુ પડે રહી, શરદી ના થાય ભેહાને, સમજ્યો?
બરાબર. તો વાંધો
એટલે આ માથે પાણી મેલી થોડું ઘણું ડોલ બારે પડી છે, એમાં ભરી અને પી દીજી.
હવે આવો તો વાંધો
કાંઈ કાંઈ હું પરખાને ભેગો થઈને આવું, ભૂલી ના જાતો, નકર બૈડા ફાટી જશે.
ના ભૂલો. તાપ કરી ઘડીક તો જવું ઢાળા ફેરી.
પરખાને પણ ખબર ના પડે કે હું જગાને ભેગો થવા જાઉં. મારે આજ તો આબુ પડ્યું એના. પરખા, બાઈક તો ઘરે પડ્યું. એ પરખા, ચાકન જ્યો આ પરખા. એ પરખા, બારો નેકર ને ભોડા. પરખા,
સો જગા રાડું ઘાલે હેરો, પરખા પરખા કરે હેરો.
અલ્યા મેં તું પરખો શીખર ચાઈ ગયો, હવારાનો ભેરો નથી થયો.
ચમ પરખા વગર લુખો ખાય હેરો શિખર શું?
પરખા વગર તો મારે લુખું જ ખવાય છે ને, પરખા વગર ક્યાં મજા આવે?
ચમ પરખો તો બાર ગામ જીયો છે.
બાઈક આય પડ્યું હોય ને બાર ગામ ક્યાં ગયું?
બા ઈ ગાડી લઈને ગયા હતા.
એ હું હતું એમ ગાડી લઈને ગયા એમ?
હોવે ગાડી લઈને ગયા. થોડો કામે ગયા હે ને એટલે હમણાં આવશે મોડે.
હા, તો હું અહીં ઉભો રહું કાંઈ ફાયદો જ નહીં ને, અહીં ઉભો રહેવાનો કાંઈ ફાયદો જ નહીં. હું તો જઉં, કામ હતું મારે એનું થોડું થોડુંક હતું વળી કામ,
કામ હતું કાંઈ એવું વળી શું કામ ચેવડું એમ?
આટલું હતું આટલું.
બરાબર.
હું જઉં હવે.
એ જગા ચા ભોડા જાય હેરો, પણ આમ ઊભો તો રે, ઊભો તો રે.
પણ આ બ્રો આ બ્રો આ બ્રો આ બ્રો, આ તો તમે થોડા કાકો થો છો, બાકી આ વઢિયારી વાઘને આવી રીત કોઈને પકડવાની ત્રેવડ બહારની વાત છે.
હા બોલ. હા એમ એટલે પકડ્યો નથી, આ તો આ ખાલી આ ખંચેરતો હતો, આમ આમ ખંચેરતો હતો જો આમ આમ એવું હતું એમ.
હા તો હવે હવે પણ વાગે છે, હું શું કહું છું, વાગે છે. સારું તો હવે હું જઉં એમ,
હા પણ શા જઈશ તો આમ કહેતો ખરી ભોડા, પણ શું કામ શું હે ચેવું એમ તારે પરખાનું?
ઘરે જઈશ, ક્યાં જઈશ બીજી કને? મારે પરખાનું કામ તો બહુ છે, પણ તમારું હોય હું કહું ને, પરખાનું ને મારું ખોરિયું ખાલી અલગ છે, બાકી હાથમાં તો બેનો એક જ છે.
પણ આમ તોય આમ હા કે હા એવું એમ.
એટલે પરખા વગર મારે રતી ભારે ચાલતું નથી, એટલે હું પરખાને ભેગો થવા આવ્યો હતો, બીજું કાંઈ નહોતું વાતમાં.
બરાબર. ના ના ખાનગી કાંક હશે થોડો ઘણો હે, કાંઈ મેટર બીજી નહીં ને?
ના કશું જ નહીં, ના ના
ઓને પાછો કહેજે કાકાને, આમ
કશું જ નહીં, મેટલ બેટલ ના, નહીં દુખતું.
માથું બીજું દુખતું નહીં ને?
આ શું છે, વિક્સ બાબે સારી છે, શરદી હેડે રહી તાર સોપડી નાખો.
મામ હે ઓવે મસ્ત હે એમ ને?
હું જઉં તો હા, હવે હું જાઉં.
હા એમ.
લો લો ભેંસ બેન, ઓછો તાકો, આમ તાકો, આમ. આ પાણી લાવ્યો. લો લો પાણી પી લો. લો વીઆઈપી દેશી બોરનું પાણી લો પીવો. લો મસ્ત. લો ને ભેંસ બેન પેલો ને હું નાટક કરો આમ તો પછી મને એમ તો ઓલો આવશે તો પછી મારશે એમ તો ખોટું કરો. લો પી લો સાના મને. ઓલો આવી ગયો ને મારો બાપ મને મારા વગર નહીં મિલે. લો પી લો સાના મને. લો નહીં પીવું, નાટક ના કરો, ના પીવું.
એટલે આ તો મારી બધી વાત કેમ કરે? પીવું કે નહીં પીવું? ના પીવું તો કાંઈ નહીં.
રાણિયા શું કરે?
હા બોલો.
નજર ઉતારે રો બહેની,
ના ના, નજર નહીં, પાણી પાવો. તમને તો પાણી પાવાનું તો ચમ પાણી પાવાનું હોય?
તેમ પાણી પાવાનું હોય? એ મગજ વગરના
એટલે
આવું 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 શીખર ક્યાંથી લઈને આવ્યો?
ચમ શું થયું?
આમ બહેન પાણી પવાય?
શેઠ પવાય
હેડ શીખવાડું ચેવી ડર પીવાય ભેંને.
એવું એમ?
વાટકી આમ ભેંને પાણી ના પીવી અને આમ કઈને આમ મેલવું પડે. લે પી લે. ઓ હી ઓ
અરે આ શું બોલો તમે? ધૂપો ને એનું શું થાય?
ભેંને પાણી પાવું, આપણે માણસને પાણી પીવું હોય તો જમ કાંકલો પાણી પી લો, એમ ભેંને એમ કેવું પડે.
હા હા હોવે તો જ પીએ એમ ને, ના પીએ ને?
પો પો જો પીવે હે ને?
હોવે પીએ એમ.
હા એમ આમ હેડ જલ્દી હેડ, કાંઈ ખબર પડતી નથી.
તો તકો શું મારો પાડી નાખો બેઠા બેઠા.
ઠામુકી પણ તને ભેંને પાણી પાતા ના આવડે, શું કરવાનું તને? હે આ ભણાયો ને ભણાયો ગણાયો બધો ખર્ચો માથે પડ્યો ને અમારે તો કોલેજ નો બધો 12 પાસ કરીને કોલેજ કરાયો ને હવે ચમ મોલવી નાખું બરતું એટલી વારમાં?
જો મેં કોઈ દી ભેહાનું કામ કર્યું ને એટલે મને ચાઈ ખબર પડે.
તો ભેહાનું કામ કોણ કરવા આવશે હવે? હવે તને ભેહામાં જ રાખવો પડે, ભણાવો નહીં. વાટકીમાં પાણી લઈને ગયો થારીમાં, જેમ ઓલા સાહેબાને ચમ ઓફિસમાં માલે એમ.
એટલે આ તો હું ખબર હે એને અમે નિહારમાં હાલે ને એટલે પ્રેક્ટિસ પડી ગઈ હાલવાની, થાળી લઈ ગયા.
તારો ભાઈ હાગુ નહીં કરે કોઈ આવી રીત કરીશ તો. હવે તો મોટો થયો, કઈ તું નાનો નથી. એ થારી આમ ભેહાન પાણી પાવા જાય વાટકીઓ લઈ લઈને.
એટલે આ તો વીઆઈપી ભેંસ હોય અમુક.
માણસને પાવાનું હોય એમ, ધોરણ ના પાવાનું હોય. એવી વળી વીઆઈપી ભેંસો ક્યાંથી આવી અત્યારે? લાય ભરતું કર, કઈ ખબર પડતી નથી ગમતું.
એટલે હજુ થેતું હે પલખાજી ઘર.
હા તો ઘણું નહીં સેટ, હું શું કહું? અને મારો ભાઈબંધ જગો, ઓહો, લાખો લાખોમાં એક.
આ તો આપણે
અને એના છોકરાને તો શું વાત કરું,
આપણે જોઈ લે, આપણે ચા હાગુ કરી નાખ્યું હજુ
વાત જ જવા દેવું હોય
એ
જોઈ લે.
ઘર.
પરખા ચા હતો અલ્યા, તને તો જગો ચા નો ગોત
હા, ઓહો હો,
મહેમાન રામ રામ.
ગોત. ઓહો રામ રામ, ગોત્રી ગામ ના લાગો મેં મને.
હવે ગુજરાતી ગામથી આયા હે મહેમાન, એ થોડુંક પર્સનલ કામ હે.
બરાબર સતકમ
આપણે ભાઈબંધના ઘરે બીજે ચા હોય ધામાં.
એ વાત સાચી. આજ તમે હવારાના જ્યાં હતા ચાંક બાર નવા નો લાગે કાક.
હવે મહેમાન ગતિએ જાય તો મહેમાન ભેગો થવાને એમને થોડુંક કામ હતું એટલે પર્સનલ એવું બધો હતો એટલે.
બરાબર એવું એમ? ના ના બરોબર છે.
હેલો બેસો હેલો.
હેડો હેડો મોય આવું આજ તો મને આમ
ઓહો હો હો.
કયું ગલાલ્યું
આ હા, આ રોજ આ મોટા આ બંગલો હાઈ ફાઈ હે આપણે, અને સગવડ બેહવાની એના પાસે ઘણી હે.
બંગલો હોય મોટો મારો બેટો. ના ના
અલા શેક નહીં કોઈ ઘરે?
હા પરખો આય આય આય, બે બે બે, આવતો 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 રે ભડા, હું તો ગોતી ગોતીને ગાંડો થયો.
ઓહો, અલા હું શું કહું, છોકરાને હે ને મહેમાન આયા જોવા.
હા હા કને જોવા
આપણે આ નાના છોકરાને હવે તો એને સમજાવીએ જા.
એવું છે? બે હારું હારું, બેહાર બેહાર.
એ આવો આવો, બેહો બેહો બેહો
આવો આવો, એ બેહો બેહો, રામ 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 રામ, બેહો બેહો બેહો.
રામ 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 મહેમાન.
બેહો બેહો.
બેહો બેહો બેહો.
મેં તને કીધું એ કર ને.
હા, એ રાણીયા, પાણી પા મહેમાન ને.
હા, એક જ મિનિટ. કોણ?
અને હું શું કહું, આપનો છોકરો આપણે જગાભાઈનો છોકરો હોય ને, અરે જબ્બર હોશિયાર હતું અને 13મામાં આવ્યું તું.
આ દિયો એ અબિયાલ.
પરખા, 13મામાં આવ્યું તો 12મું ભણીને 13મામાં આવ્યું તું, પણ 13મું પૂરું ના ભણ્યું, ઊભું થઈ ગયું.
હા હા, એવું હે,
હજી કોલેજમાં જતું.
એવું હે.
એવું હે?
મને એ ખબર હે કે 13મામાં આવ્યું તું.
ના, હજી કોલેજ જ હતી, 13મામાં નતું આવ્યું.
એવું એમ, 13મામાં નહીં આવ્યો એમ ને?
હા, અધૂરું કોલેજ કરીને ઊભું થઈ ગયું.
બરાબર. ના પણ હોશિયાર જબર હો ભાઈ.
હોશિયાર એક નંબર હો.
ઓહો, હું એને મોબાઈલ આમ આલું ને,
બાકી અરે રાણીયા, પાણી લાય ને.
લાવું લાવું.
તમારે ગમે અંદર આમ ગૂગલ પે જે હોય આમ ફટફટ કાઢી દે.
હા, કાઢી દેવો.
જબ્બર હોશિયાર.
આ એનો બાપ આટલો બધો હોશિયાર છે, જો તેલમાંની ખબર પડતી હોય તો એનો છોકરો કેટલો હોશિયાર હશે હે?
હા એમ વાત હે ને.
પરખા, શું મહેમાન કેરા?
હા, મહેમાન કે છોકરો આટલો એનો પપ્પા એટલો હોશિયાર છોકરો તો હોય જ ને, નહીં વધારે હોશિયાર એમ કે છે.
હા, હોય જ, હોય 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 હોય.
આયો પાણી લઈ ને હાલ મહેમાન, હાલ પાણી.
લો, લાયો લાયો પાણી. લો પીવો. ત્રુપો લો લો
હા તો આ તું કે
અલા
ત્રુપો.
એ આને
અલ્યા આમ નહીં તો
આ આવો મોટિયા લે તમારો
આને આને હે, ના ના, એ તો ભૂલી ગયો, ભૂલી.
જા મારા ભાઈ જા, સમજા. એટલે આ તો એટલે એમાં એવું નતો.
આ ભેહન પાતો કરતો હોય આયો હે. હા
શું પડે
પણ મગજ વગર ના પાણી આમ ના પવાય.
તો
તારું હગું લઈ આયા છે કે એમને એમ નથી આયા.
કોણ?
ઈ પરખો મહેમાન ને
તો મને શું ખબર હોય ખાગુ લઈને આયા?
તું જેમ ભેહાન પાણી હાલતો હતો ને એમ પાણી આ મહેમાન હાલવાનું હોય. કેટલી વાર કેવું, આ પાણી ડોલમાં ભેહાન હલાય.
તમે શીખવાડ્યું તો તમને તો શીખવાડ્યું ધ્યાન દે હાલવાનું.
તું તો ભેહાન વાટકીમાં લઈને ગયો તો પાણી. હવે ફટાફટ મોડું થાય પેલા તું એમ પાણી લઈને મહેમાન આય અને મહેમાન જવા દે, પછી હું તારો તો વારો લઉં.
હા
અત્યારે તો મહેમાન બેઠા એટલે કશું જ નથી કેતો.
હા, મારી નાખશો કોણ પણ નાના છોકરા.
જલ્દી આવજી પાછું.
હા
પરખા, ઈ તો એ ભૂલી ગયો તો.
હા, એટલે એ તો મને ખબર હે હોશિયાર એ તો એમાં એટલે એને શું હતું ખબર હે?
છોકરો હોશિયાર હો તમારો છોકરો હોશિયાર.
હા,
આ ભાઈ ઓછો નહીં, આ એવો હે, એ હેને ધોકો મારીને બહુ મારે. એ આપણે મહેમાનને કે છે ગલામાં પાણી લઈને દેવા આવવાનું, અને આને શીખવાડ્યું હશે કે ડોલ લઈને આવજે, એટલે એને શું એ છોકરાને હટ વિવાહ નહીં કરાવવા તારે.
લાય જલ્દી, લાય લાય લાય, લોટો ભરતો હોય ભાઈ, ભરતો હોય.
જેમ કે ના એ કે મારે કે કામ કે કોણ કરે, કે બહુ આવે પછી કે કામ કરવાનું મિલ દઈ રહ્યો છોકરો. એટલે એવું બધું વિચારીને એને જાણે કે આવું ગાંડા જેવું શીખવાડું ને તો આ તારે તમારા જેવા પાછા જતા
લો પાણી.
મહેમાન ને હાલ.
રહે.
ચાલે કિયા મહેમાન ને
મહેમાન આ બેઠા મહેમાન.
આય આય
લો મહેમાન.
જો
હારો હવે તું જતો રહે અહીંથી ઘડી.
જા આપણે હવે જા.
હે ઉભો નહીં રહ્યું?
ઉભો રે હું હે.
ના ના
હા એ બરો.
ના, આપણે હવે જા.
મારો બેટો મારો તમારો થા થા કરે હો પરખા.
હા તો હાલ.
એ મહેમાન એક વાત કહું,
ટાઢે પડે રહી. હા,
આ મોટિયાલ તમારો હે?
આપણો જ છે, આપણો જ મોટિયાર છે.
હે
ચમ કઈ શક કોઈ?
થાક જેવું હોય તારે જ પૂછે યાર, કે એમને પૂછે હજુ મેં તમારા ઘરનું પાણી નથી પીધું. જો
હા ચમ મોટિયાર રેડી છે, પરખા રેડી નથી?
અલા આવ તો
એક નંબર મોટિયાર.
પણ આમાં ને આમાં તમારે ત્યાં મેલ જ નહીં આવતો.
હોનાનું આ
ચમ રેડી તો છે, એમાં શું છે?
શું હે?
જો હું કહું મારે 5 આંગળી એને 5 જ છે.
પાંચ આગળ.
પણ વાલ એવા ટેટા ને બાપ એવા બેટા થોડું ઘણું તો થોડુંક તો આવું પડે કે નહીં?
હું આખે કુસારી તો હે એને જેવું આંગળીયું મોઢું.
હા સારું. હા છોકરા તું જા હવે ઘરમાં જા બેટા, હવે જા
હા જતો રહું.
જા જા તું જા તું.
જા.
મારે હજુ ભાઈ પરખાજી હજુ આપણે પાણી પીધું નહીં બરાબર અહીંયા ઘરનું આપણે પાણી નહીં પીવું.
હા હા
આ જી હોય થોક કરો, આ છોકરો અહીંયાનો હે જ નહીં. હું કોલો અંદર
ના ના એમનો છે હોના જેવો હે. જુઓ તો મારો ભાઈબંધ હોના જેવો હતી, છાંદી નહીં કે હોનું છે.
હા
વાત હાથી પણ થોડી ઘણી તો બનવી પડે.
પણ
પણ
આભરો મહેમાન, તમારા હગું પસંદ આવ્યું કે ના આવ્યું?
આપણને છોકરો તમ તાર પસંદ ફાઇનલ, બસ ફાઇનલ કરવાનું ફાઇનલ તમ તાર બસ.
ફાઇનલ હગું કરવાનું? આ જાઓ તો ભડું કાંઈ શોખ કરવી નથી. લોન
તો આપણે ભાઈ હગું નહીં કરા જો
હાલા લાખની ભૂંડું.
ભડું બાંધી મોટી 1.25 લાખની.
હા
વાત થાતી હે, પણ જી હોય હગામાં પેલી થૂક કરલી વારી પણ પાછળ જાતા હે ને ખબર પડે પછી મન દુખ થાય એવું કઈ કરે.
હા કોઈ જાતની આજ દાડો હજી પરખા કોની બાસ આવી તો બસ તમારે નહીં આવે તમતાર.
આટલી નહીં
પણ મને થૂક કરો તમ તાર મારે આ ભાઈ જી તમારો મોટિયા લો ને એને હાગું કરવાનું કરવાનું ફાઇનલ તમ તાર બસ 100% તમ તાર બસ.
હા 100%. તો વાત દાડો ધીમે કોઈ કીધું નથી ભાઈ મોટિયાર રો ને આવલ છે,
એટલે
ના ખબર પડી મને તો સમજી જા હાનમાં યાર.
આવલ છે.
ભાઈબંધ થઈને તારે મારે તને સમજાવવો પડે.
સોખી વાત ના બધી કરવાની હોય.
હા
ભાઈ યાર એમાં મને ખબર જ નહીં પડતી હું આવે છે
હવે તાર ઉરાવો કહું, તાર વાળા આપણે વાળનો કાંટો આપણે ગોડું કોઈ મોટિયાર છે ને આગરિયા તાવલ છે,
તારે વળી હિયાકાશ અમારે તો
આગળ એટલે
એની માં ભેગો આવ્યો છે.
એની માં ભેરો
લગન પેલા એની પેલા ના
હા બોલો
લગ્ન કરે એની પેલાનો નહીં.
તો
મારે એક બૈરું હતું, એ જતું રહ્યું, પછી હું કઘરીને લાવ્યો ને એના ભેરું વાહે આને હતું છોકરું બૈરું, એ ભેગું આવ્યું છે, બીજું કાંઈ નથી.
એ જતું રહ્યું આ બી એના ભેગો. ઓ એ તાર તો રમતું તું.
ના મેલ પડે ભાઈ, હાગાનો મેલ ના પડે.
શું ચમ
તો યાર તમે પછી આ છોકરાને તો કઈ આલો નહીં તો પાછળ એની માં હાલો લાગે નહીં તો
હા પણ મારી વાત સાંભળો, એ છોકરો જ એક છે નહીં,
મારે હું ગણું કે એ ગણે, હે જ ખાવા પીવા એક, બીજું કઈ છે જ નહીં.
એક જ છે, એટલે તમારે તો ફાયદો છે.
ત્યાં શિવરિયા જમીન હે મારે.
હવે પાણી પી લઉં તમારું.
એટલા ઓલે હા એટલા ઓલે તું આ લઈને આવ્યો ફોટા.
તો આ પછી 18 તોલા તો હોનું પડું.
અરે હા એટલે અને અમને છોડી શું વાત કરું, વાત જાવ દે રૂપ રૂપનો અંબાર
તમે જેમ અમારા છોકરાનું ઇન્ટરવ્યુ લીધું એમ અમારે અહીંયા છોડીનું ઇન્ટરવ્યુ લેવું પડશે.
લેવું પડશે તો જ ખબર પડે.
હે એ આમ આવલ નથી ને નહીં પરખા,
હું તો પિયો લગન તલીને લાયો, તમારે ગગલો નહીં યાર.
હાચી વાત, પણ અમારે ઇન્ટરવ્યુ તો લેવું પડે એમ
એની માં ચીવી ખતરનાક હોય, ચીવી હોય, લાફડાવતી હોય, શું ખબર.
તો પછી.
પણ આમ તો સારું હે.
સારું તાર આપણે આ પાકું ફાઇનલ રૂપિયા નારિયેલ જાલી લેતા કાલે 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 ગુરુવારે રાખું?
અત્યારે નહીં, આવતા ગુરુવારે લાખા.
ના
વાંધો નહીં, એનો ગુરુવારે રાખું.
હારું તાર પલખાજી, હવે નીકળો તાર હું.
હા ભલે, હા મેં મને મેળતા હું થોડીક ભાઈ, બરાબર
સારું તાર જાઓ. હા મેલતા હા જાઓ.
હાલો તાર. નહીં નહીં, તમે તાર બેહો બેહો, તમારો ભાઈબંધ છે પાકો. આવજો તાર.
ભલે.
રામ રામ.
સારું તાર આવતા ગુરુવારે હવે મળીશું.
હા
હાલ હાલ.
એ સારું ભલે, રામ રામ.
હે કેવા મહેમાન હતા?
હા મહેમાન તો હારા, પણ મારા બેટા હાથ પેઢીનું હું જાણી ગયા બધું હો.
પાણી તો જાણે તો ખરા તાર
હોશિયાર જબર હતો ભાઈ મહેમાન.
હોશિયાર હતો. અને તમે શું કહેતા હતા કાનજી કાકા?
હા
તમે આપણે કઈ કહેતા હતા બોલું મને કે તમે કે આ ચા જ્યાં તા ચમ કોક ચમાયા હતા ભાઈ કે તમે.
હું એમ પૂછતો હતો તમને કે ઈ ભાઈ પૂછીને જ્યો જે શેડો ઉતારી, બરાબર, એ છોકરાને કાંઈ થોડો ઘણો એને લગવાડતો નથી ને
હા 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 સનો
કે આ ભાઈ ચાથી કઘરીને લાયો?
હા ના ના એવું કઈ નહીં, ના ના એવું નહીં.
હે, એ છોકરો તાનો તો નથી ને એનો?
એટલે છોકરો તો તાને એ ભાઈને ખબર હે, આપણે વાત કરીને તારે એ માનીએ જ્યાં, એનો વાંધો નહીં.
હા, હોવે,
પણ તમે આ બીજું કઈ કહેતા હતા ને કે આ ભાઈ તમને ગોતતા તેમ,
એ તો એ ચારના ગોતતા હતા, એને આવ્યા હતા તમારા ઘરે.
એટલે સમ ગોતતા હતા તું મને?
એટલે ભડા તને ખબર નથી, હું તને જાઉં જોઉં નહીં ત્યાં સુધી મારો દાડો હારો નથી જાતો.
પણ તને તો ખબર હોય ગયો ને.
મને હું ખબર કે તું મહેમાન લેવા ગયો છે.
અરે મહેમાન આ છોકરો ચીડિયાનો ફરે, તને ચિંતા ના હોય વધારે મને હોય,
ચિંતા તો મને હે, પણ મારો હારો વાટકીમાં પાણી લઈને પીવરાવા જાય ભેહાને.
પણ તે લાફડાયો છે એટલે ભૂલી જાય.
લાફડા આવું જ ને.
એ ઓલો વાંધો થઈ ગયું હોય.
ઓય ઓય તેમાં ડોલ ભરીને આવ્યો તો પાણી મેમણામાંથી.
હા તે ત્યાં લાફડાયો, ઓલો ગલા લઈને ગયો ભે કરે ભે કરે ત્યાં ડોલ પકડાવી, એટલે એવું થાય ને.
હમ સારું હવે આવતા ગુરુવાર સુધી જલ્દી હબવાનું, હવે હુઈ જાય હતા.
આ તો હોઈ જાય હેઠ.
સારું જાઓ.
હું જાઉં તો રાણીયન.
હા જાઓ.